તો જય માતાજી બધાને, તમે બધા કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજે છે દશામાના વ્રતનો સાતમો દિવસ અને જો અમે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. જો આજે કેવી મસ્ત મજાની સાડી પહેરી છે. આ સાડી છે મારા સગાઈની ચુંદડી, સગાઈની ચુંદડી શું છે. તો ચાલો હવે આજે આપણે બ્લોગમાં શરૂઆત આપણા માતાજીની દર્શન કરીએ, કુળદેવી માતાના દર્શન કરીએ અને પછી દશામાના દર્શન કરીએ. તો ચાલો હવે જો હું તમને મારા મંદિરમાં લઈ જાઉં. જો અમારું મસ્ત મજાનું નાનકડું મંદિર છે. આ મારી ચામુંડમાની છબી છે. આ પણ લાઇટિંગ વાળી હતી, પણ આમાં ઉંદેડા કોતરી ગયા વાયર, એટલે પછી આ પાછી નવી બનાવડાવી છે. જો મસ્ત મજાની છે. હજી એક આવી કરાવવા દીધી છે મેલડીમાંની. એ અહીંયા આવશે કાજી?
અહીંયા.
અહીંયા આવશે ને, એ અહીંયા આવશે. અને આ ચામુંડમાની છબી છે અને આ મંદિરિયું. મંદિરિયામાં જો બાને હિરલ દીદી બે ફૂલ લઈ આવ્યા હતા, તો ફૂલ અહીંયા જો લગાડી દીધા છે, મેકી દીધા છે મસ્ત મજાના. ચાલો માતાજીના દર્શન કરી લઈએ અમે. તો અહીંયા કંકુ પડ્યું છે, બતાવો, એનો ચાંદલો કરી લો. ચાલો હવે આપણે દશામાના દર્શન કરીએ. આ મારી માતાના દર્શન કરો. હા, હું માતાના રોટલા કરે છે. મારે આવું કાયમ કામ છે. હમણાં દશામાના 10 દિવસ મારે કાંઈ કામ નથી કરવાનું, બધું બાને કરવાનું છે. જો અહીંયા હિરલ દીદી ફૂલ લઈ આવ્યા છે.
તો જો આરતી અત્યારે માતાજીના દશામાના નાગલા ને સુંદડી બનાવે છે. જો હારું હાથમાં લીધું છે અને અમારા ભાભી ફૂલ ચડાવે છે દશામાને. જો કેટલા બધા ચડાવી દીધા.
માતામાં સ્પેશિયલ માતાજીને ફૂલ નાખવા લીધું છે જવડાને.
ફૂલ ગજરો.
ફૂલ ગજરો સ્પેશિયલ વાળમાં નાખવા.
તો જો આજે આરતીનું મોડું થઈ જવાનું છે, કારણ કે મોટા ભાઈના ઘરના આવે છે દુધાળાથી ગામડેથી.
થોડું પાણી રેડી નથી આમાં નાખવાનું.
એની વાટ જોઈ છે અત્યારે. તો આજે આરતીમાં મોડું થઈ જવાનું છે. 9 તો અત્યારે વાગ્યા છે, 9:30 જેવું થઈ જાય.
કાંઈ વાંધો નહીં, માતાજીની દયાથી આજે પાછા બધા ભેગા થઈશું આરતી. મને પાણી લઈ જવાનું.
પાણી.
તો ફ્રેન્ડ, જો આ કેવો સરસ મજાનો હાર છે. જો તમે બધા જો, આમાં સફેદ ફૂલ છે, અહીંયા ગુલાબી ફૂલ છે, અહીંયા આછો ગુલાબી ગુલાબ છે. તો આ મસ્ત મજાનો હાર જો આપણે હિરલબેન અહીંયા આવ્યા હતા, ફૂલ ઈ બધા લેતા આવ્યા અને આ બનાવ્યો છે. હવે અમે દશામાને પહેરાવી દઈએ. jaydashama.
જો સરસ મજાનો હાર લાગે છે. બતાવો પાયે છે મસ્ત મજાનો હાર, સરસ. જય દશામાં. ચાલો હવે હું નાગલા બનાવી લઉં, ચુંદડી બનાવી લઉં. તો ફ્રેન્ડ્સ, જો આ મેં મસ્ત મજાના નાગલા બનાવ્યા છે, તો હવે આને આપણે અહીંયા ચડાવી દઈએ. આ છે માતાજીની ચુંદડી. તો એ આપણે માતાજીને ચડાવી દઈએ. જય દશામાં. તો ચાલો, જો અહીંયા મસ્ત મજાના આરતીની તૈયારી થઈ ગઈ છે આપણે બધી, અને આ બધું કંકુ ને એવું બધું તૈયાર થઈ ગયું છે માતાજીનું. હવે ખાલી આપણે મનીષા ભાભીની વાટ જોઈએ છે, એ આવે એટલે તરત આપણે આરતી કરવાની છે. તો બોલો બધા જય દશામાં.
જય દશામાં.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
આજે વ્લોગમાં આવવાની છે બહુ મજા.
તો આજે તો જો દશામાની આરતી અમે ચારેય હાહુઓ કરીએ છીએ. હું છું, મારા જેઠાણી છે, મારી દીદી છે અને મારા સાસુમાં. તો આજે દશામાના દર્શન તમે કરી લો અને અમે આરતી કરીએ છીએ. જય દશામાં.
થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છો? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ. વળી દશા માતાની મૂર્તિ બનાવીએ તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાના વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાડતા કહ્યું. તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા અજય જો બધાને ચા આપે છે. ચા બનાવી છે અજયે. બસ બસ, લ્યો લ્યો, રકાબી ભરાઈ ગઈ. અહીંયા મારી ચા છે, અહીંયા દક્ષિતનું ચા દૂધ છે. ને અજય જો કેટલી ભરીને કર્યો છે. હાંજ સુધી પીવાનો છે.
હા, પીવાનું કરવાનું ઉપાધિ છે ને.
દક્ષિતભાઈ જો નાય ધોઈને આવી ગયા છે, સ્કૂલે જવાનું છે. દક્ષુ લે, બહુ કર્યું. એ વાલી વાલી કરતો હતો બેટા, વાલી વાલી કરતો હતો.
અહીંયા લે. અહીંયા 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 ખાધું.
જાને જાને.
મારી પાસે અહીંયા મળે
હે?
આ તમારા આખા વિડીયો લેવા, મોટા વિડીયો ઈ કેમ આવે?
છે.
એ હતા.
તો આજના દશામાના વ્રતના સાતમા દિવસે તમે માતાજીના બધા દર્શન કરી લ્યો.
એ કૈલાસ જાહે નંદુ ફૂઈને જ ઓલા ઈ શાંતિ ફૂઈને જ તેડવા જાહે એવું નંદુ ફૂઈને કઈ નહીં તેડવા.
માર તો નકર એ કોઈ
જય દશામાં.
હોય ગામમાં કોઈ નહીં કોઈ પૈ
કેમ?
જય દશામાં, જય દશામાં,
બટકું બોલો.
એક ખાલા વહી ગઈ હતી.
જય દશામાં.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે આરતી કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે થોડીક લેટ આરતી કરી હતી, કારણ કે મારા જેઠાણી આવવાના હતા તો એની વેઇટ કરતા હતા. તો આરતી થઈ ગઈ છે, પ્રસાદી આપણે લઈ લીધી છે અને અત્યારે સાસુમાં અને હિરલ દીદી બી ગયા છે પ્રેમવતીમાં, ત્યાં એને થોડુંક કામ છે તો ગયા છે. અને મારા મનીષા ભાભી છે, જેઠાણી છે, એ ગયા છે ગૌશાળામાં ચા પાણી પીવા. અને દક્ષિતને અજય ગયા છે સ્કૂલે મેકવા, બાલ મંદિરે મેકવા, તો આગળ એ આવશે. અને હું અત્યારે કરું છું રસોઈ. રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, તો રસોઈ આજો અહીંયા મસ્ત મજાની સૂકી ભાજી બનાવવાની તૈયારી કરીએ છીએ, એ પણ શિંગદાણાવાળી, અને સાથે મોરૈયાની ખીચડી બનાવવાની છે. અને પ્રસાદી ધરશું આપણે. કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો ચાલો મળીએ હવે કન્ટિન્યુ વ્લોગમાં. મારે અત્યારે વ્લોગ એડિટિંગ કરવાનો છે, થંબનેલ બનાવવાનું છે, વ્લોગ અપલોડ કરવાનો છે, તો જાજુ બધું કામ છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, આવવાની છે બહુ મજા.
તો જય દશામાં બધાને. તો જો અત્યારે હું ગયો તો સ્કૂલે દક્ષિતને મેલવા અને જો અત્યારે ઘરે આવ્યો છું ને તો જો અહીંયા આરતી ને મારા ભાભી બે રસોઈ બનાવે છે.
હેલો, બટેટાની સૂકી ભાજી અને આંબાની ખીર. એમ તમે થોડોક વ્લોગ બનાવી નાખ્યો હતો. હા, આંબાની ખીચડી. તો ફ્રેન્ડ્સ, જો સૂકી ભાજી બનાવી નાખી છે આપણે. હવે માતાજીની થાળી બનાવી લઈ. થોડીક સૂકી ભાજી, શીંગના દાણા નાખો, માતાજીને બહુ ભાવે.
શું એવું છે? માતાજીને બહુ ભાવે કે આરતીને બહુ ભાવે?
જો આમાંય નાખ્યા છો આ માતાજીને, આ આવું હોત માતાજીને બહુ ભાવે.
સુકી ભાજી છે ને ફરાળી ખીચડી અને કેળા અને આમ
આ બધી વસ્તુ માતાજીને બહુ ભાવે. મને માતાજી સપનામાં આવીને કહી ગયા. મને કાલ સાંજે માતાજી સપનામાં આવ્યા હતા. આ એને જે જે કીધું ને એટલી વસ્તુ મેં બનાવી.
એટલી વસ્તુ બનાવી છે એમ.
ખાટું ન ખવાય, ખાટું ન ખવાય બહુ તો એને.
કેળું અને પડીકા ક્યાં ગયા છે?
જો ઉપર પડા.
અરે ત્રણ દી મેં માનતા કરી ને ક્યાંય પાણી પાણી ન ખાય.
તો આ છે કરંચી વેફર, બાલાજી જેવું.
આજ તો ફરાળમાં ઘણું બધું છે હો આરતી.
ના ના, હોય જ છે એટલું. પાંચ વસ્તુ છે. મમ્મી એવું લેવા તા, બાઈ એવું લેવા.
ત્રણ પેકેટ છે. ત્રણ પેકેટ.
તો બધા
1, 2, 3, 4, 5, 6 વસ્તુ છે.
તો ફ્રેન્ડ્સ, જો આ છે ફરાળની થાળી. હવે આપણે માતાજીને જમાડી દઈએ. આજે હાલો તમે ગાઓ થાળી.
એ જમવા પધારો દશા માત રે, મારી પ્રેમની થાળી, પ્રેમની થાળી મેં તો પ્રેમથી બનાવી, જમી લ્યો દશામાં આજ મારી પ્રેમની થાળી. હાલો, માતાજી જમી લીધું છે.
ફ્રેન્ડ્સ, ચાલો હવે અમે જમી લઈએ. કાબા?
હા.
જમી લઈએ.
જમી લઈએ અમે.
મનસા ભાભીની આવી ગયા છે, જમી લઈ. હિરલબેન આવી ગયા છે. ચાલો તો હવે બધા જમી લઈએ. જો આ એરી આપણી જમવાની થાળી અને જમી લઈએ. છોકરાઓ જો આમ બેઠા, ક્યાં ખૂણા બેઠા હતા જો. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે જો અમે જમી કાઢીને થઈ ગયા છીએ ફ્રી. આજે એને કાંઈ હક થાય નહીં, એટલે જો હું બતાવું કેવું કામ લઈને બેસી ગયા છે, તો તમે જુઓ. જો તમને હક નથી થતું ને?
આ જો સિરીઝ ડેકોરેશન કરું છું.
આજે દશામાના વ્રતનો સાતમો દિવસ છે ને આજે ડેકોરેશન કરે છે હજી. અને આ જો મેં ટોકમાં એને આ ટેપ પટ્ટી અહીંયા ટોકમાં લગાડી દીધી છે, અહીંયા અને અહીંયા. અહીંયા તો પૂરી કરી નાખીને જો અહીંયા ટેપ પટ્ટી સ્ટોકમાં રાખી છે અને આ સિરીઝ હજી લગાડે છે. અને કમ્પ્લીટ થયા પછી હવે તમને બતાવીશું કાજે
કેવું છે કેવું નહીં. હા,
કેવી લાગે છે એ કમ્પ્લીટ થયા પછી બતાડવાની છે.
છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છીએ હિરલબેનની ઘરે. આજે જમવાનું એના કરે છે.
જવાનો જીવ ક્યાં છે?
હાલો બધા ચા પીવા, ગરમે ગરમ.
અત્યારે જે આવ્યા છે તો પેલા ચા બનાવે છે અને પછી રસોઈ બનાવશું. જો બા જો અહીંયા બકાલું સુધારે છે, સોળા ફોલે છે.
ડોડો ખાય છે.
ઓલા બા કુંવર બા ડોડો ખાય છે, મસ્ત મજાના બાફેલા. નિલેશ ઠાકોર શું કરે છે?
ચા પીવાની તૈયારી.
ચા પીવાની તૈયારી કરું છું.
જો આ ડોડા બાફી નાખ્યા છે મસ્ત મજાના. તો ફ્રેન્ડ, જો હવે અત્યારે અહીંયા શીરો બને છે અને આ ઘી આવી ગયું છે અને ચાલો શીરો બની જાય એટલે આરતીમાં જાય કાંઈ.
તો જો આ પ્રસાદી તૈયાર થઈ ગઈ છે માતાજીની. ચોકલેટ છે, કેળા છે, સફરજન છે, રવો છે અને પેંડા છે. ને જો આ પ્રેમપરામાંથી બધા આવ્યા છે માતાજીની આરતીમાં, અને આરતી અમારે થઈ ગઈ છે પૂરી. તો જો આરતી યુવાન રમાડે છે.
થોડા થોડા થઈ ગયું, બરોબર? હાલે, બધાને દે.
મીડિયમ મીડિયમ.
હાલો, આ જો આ યુવરાજ જાય છે બધાને પ્રસાદી દેવા. તો જો આરતી રૂહીને પગે લગાડે છે.
દશામાની, દશામાની.
જાઓ જાઓ.
જય દશામાં.
લાઈ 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 લાઈ.
તો જો આ છોકરાઓ ચોકલેટ હાટુ કેવા ઘાંઘા છે. એક જો એક કામ પીંગા હરિયો. તો જય દશામાં બધાને. તો જો અત્યારે ખાઈ પીને થઈ ગયા છે અમે ફ્રી અને અત્યારે જો કામ પર લાગ્યા છે અમે. આ જો આરતી અત્યારે વાસણ ઉટકે છે અને દક્ષિત જો અહીંયા પોતા કરે છે. આજ ભાઈ કામ નાખ્યા છે. દક્ષિત, મને તો શીખવાડ પોતા કરતા.
કેમ પોતું કરે?
હા.
એમ કરે.
વાહ વાહ, તારું પોતું જો એટલે મન ફાવી ન્યા કરે તો પણ.
કાંઈ નહીં, જો આ બધું એને કર્યું રસોડામાં. જાય જમવા બેઠા જાય બતાવવાની છે.
કેવું? હા.
ત્યાં જમવા બેઠા હતા, કેમ સરસ કરે, કયું નો કરે તો આખા રસોડામાં કરી નાખ્યું છે.
વાહ, કારીગર છે હો પણ પોતું કરવાનું. બસ લે, બસ બસ, હવે નથી કરવું આપણે, હવે આવી.